જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. શ્રી યોગ વાસિષ્ઠ રામાયણ એક અદ્ભુત ગ્રંથ છે. ઋષિ વાલ્મીકી રચિત આ ગ્રંથમાં અનેકવિધ દ્રષ્ટાંતો, અનેકવિધ સંવાદો અને અદ્ભુત ગ્રંથમાં ભગવાન રામે ગુરુ વશિષ્ઠ સાથે અનેક સંવાદો કર્યા છે અને તેમના ગુરુ શ્રી વશિષ્ઠે તેમને ઘણા બધા જવાબો આપ્યા છે. તો આ પૈકીનો એક પ્રશ્ન ભગવાન રામે પોતાના ગુરુદેવને કર્યો હતો, તે અંગેનો એક નાનકડો પ્રસંગ રજૂ કરીએ કે ભગવાન તેમના ગુરુને કહે છે કે હે ગુરુદેવ, હું ઘણીવાર સાંભળું છું કે શિવ અતિશય મહાદેવ છે, પરબ્રહ્મના સ્વરૂપ છે, પણ શું ભગવાન શિવ આ જગતના બંધનોમાં બંધાયેલા છે કે પછી સર્વથી પર છે? મને સમજાવો કે શિવનું આ શિવ તત્વ શું છે? ત્યારે ગુરુ વશિષ્ઠ ઉત્તર આપે છે કે હે રામ, જે શિવ છે તે ચિદકાશ છે, શુદ્ધ ચૈતન્યનો સાગર. તેઓ ન જન્મે છે કે ન મરે છે. તેઓમાં નામ રૂપનો અંશ નથી, પણ ભક્તો માટે શિરજાતિ જટાવાળા ગંગાધર ત્રિપુરારી નટરાજ શિવ સ્વરૂપે પ્રગટ થાય છે. શિવનો અર્થ જ છે કલ્યાણ. જે સર્વ જીવોને કલ્યાણ આપે તે શિવ. તેમની આરાધના એટલે પોતાના અંતરમાં રહેલા શિવ તત્વને ઓળખવું. જ્યારે મન મોહથી છૂટે, રાગ દ્વેષને વિસારે, ત્યારે જીવ અંદર રહેલા શિવ સાથે એકરૂપ થાય. જે રીતે આકાશમાં રહેલા વાદળો થોડા સમય માટે સૂર્યને ઢાંકી દે, એવી રીતે અજ્ઞાન મનુષ્ય પોતાના ચૈતન્યને ઢાંકી દે છે.
અને જ્યારે અજ્ઞાનના વાદળો દૂર થાય ત્યારે ચૈતન્યનો અખંડ પ્રકાશ શિવ પ્રગટ થાય છે. વશિષ્ઠ ઋષિ આગળ કહેતા કહે છે કે રામ શિવને બહાર મૂર્તિમાં ન શોધે, પોતાના અંતરમાં રહેલા ચિદાકાશમાં જોઈ લે. જ્યારે મન શાંત થાય, જ્ઞાન પ્રકાશિત થાય, ત્યારે શિવ તત્વનો અનુભવ વ્યક્તિએ પોતાના હૃદયમાં જ, એટલે રામને કહે છે કે હૃદયમાં જ થશે. ઋષિ આગળ વાત કરતા કહે છે ગુરુ વશિષ્ઠ, રામ કહે છે કે ગુરુદેવ, શિવ તત્વનો અનુભવ કેવી રીતે કરવો? ત્યારે ઋષિ વશિષ્ઠ હસીને કહે છે કે હે રામ, એક કલ્પના કર કે એક સ્વચ્છ કાચનો દર્પણ છે. આ દર્પણ સામે અનેક વસ્તુ મૂકીશ, ક્યારેક ફૂલ, ક્યારેક અગ્નિ, ક્યારેક અંધકાર, પણ દર્પણ પોતે કદી બદલતું નથી, માત્ર પ્રતિબિંબ દર્શાવે છે, પણ કંઈનો સ્પર્શ તેને થાય નહીં. એવું જ આ શિવ તત્વ છે. તે અચળ, નિર્મળ, સર્વવ્યાપક છે. જ્યારે મનમાં લહેરો ઉઠે છે ત્યારે આ દર્પણમાં તરંગ દેખાય છે, પણ જ્યારે મન શાંત થાય છે ત્યારે શિવનું નિર્મળ સ્વરૂપ સ્પષ્ટ દેખાય છે. હે રામ, કાંઈ નવું મેળવવાનું નથી, ફક્ત મનના આવરણને દૂર કરવાના છે. ત્યારે તે શિવ તત્વ જે અંતરમાં સદા છે તેનું સ્વયં દર્શન કરે છે. આવી રીતે ખૂબ અદ્ભુત દર્પણનું દ્રષ્ટાંત આપે છે. આવી ઘણી બધી વાતો કે જે ખૂબ અદ્ભુત હોય છે એવી શ્રી યોગ વાસિષ્ઠ રામાયણમાં દર્શાવેલી છે. આપને જો આ પ્રકારની વાત અને આ પ્રકારનો સંવાદ પસંદ હોય તો મારી આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અનુભવના, આત્મચિંતનની અને સત્સંગની વાતો આપણે કરશું. જય શ્રી રામ.